હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને મગજને કસે તેવા એટલે વિચારતા કરી મૂકે તેવા રસદાર દસ ઉખાણા પૂછીશ, જેનો સાચો જવાબ તમારે પાંચ સેકન્ડ વિચારીને કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. ઉખાણાનો સાચો ઉત્તર પાંચ સેકન્ડ પછી હું તમને જણાવીશ. તો ચાલો આજે આપણે ઉખાણાની રમત રમીએ. નંબર એક, એવું શું છે જે ખાવાની વસ્તુ નથી તો પણ આપણે હોંશે હોંશે ખાઈએ છીએ? સાચો જવાબ છે હિંચકો. હિંચકો કોઈ ખાવાની વસ્તુ નથી, પરંતુ એને હલાવીને ઊંચા ઊંચા ખાઈ આપણે એનો આનંદ લઈએ છીએ. નંબર બે, એવું કયું સ્થળ છે જે કળિયુગનું કલ્પવૃક્ષ છે? રસોડાની તે અવેજી છે. ઈચ્છા કરો તે મળી જાય, પણ સાથે સાથે ખિસ્સા પણ ખાલી થઈ જાય, એટલે કે પૈસા પણ ખર્ચવા પડે. સાચો ઉત્તર છે હોટલ. હોટલમાં જઈએ એટલે આપણે જે ઓર્ડર કરીએ એ ફૂડ આપણા ટેબલ પર હાજર થઈ જાય, પણ સાથે સાથે આપણે એનું પેમેન્ટ પણ કરવું પડે. નંબર ત્રણ, એવી કઈ વસ્તુ છે જેના નાના મોટા સૌ ગુલામ છે? એની ઝલક માત્રથી પણ સુંદર સવાર ને રાત થાય. એ આઘો પાછો થાય તો માનવી હાંફળો ફાંફળો થઈ જાય, એટલે કે બેબાકળો થઈ જાય. સાચો ઉત્તર છે મોબાઈલ. મોબાઈલ કંઈક મુકાઈ જાય તો આપણે આઘા પાછા થઈ જઈએ છીએ કે ખોવાઈ તો નહીં ગયો હોય ને, અને મોબાઈલ વગર નાના મોટા સૌને કંઈ ચાલે પણ નહીં. મોબાઈલ જોઈએ ત્યારે જ આપણી સવાર પડે. નંબર ચાર, એ કોણ છે જે તમારા દાદા છે, તમારી મમ્મીના પણ દાદા છે, તમારી નાનીનાય દાદા છે, તમારા દાદીનાય દાદા છે? સાચો જવાબ છે સૂરજ દાદા. સૂરજ દાદા આપણા સૌના દાદા છે. નંબર પાંચ, એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે ખરીદીએ પણ તેને ખાઈ શકતા નથી, એટલે કે એનો ખાવામાં ઉપયોગ નથી કરતા? ઉત્તર છે પ્લેટ, એટલે કે થાળી. થાળી આપણે ખાવાનું પીરસવા માટે ખરીદીએ છીએ, પરંતુ એ થાળી આપણે ખાઈ નથી શકતા. નંબર છ, એવી કઈ વસ્તુ છે જેનું કોઈ મૂલ્ય નથી પણ એ અણમોલ છે, એટલે કે એની કિંમત ન આંકી શકાય તેવું, એને અણમોલ કહેવાય.
એનો ઉત્તર છે હવા. હવા છે એનું કોઈ મૂલ્ય નથી, એટલે કે આપણે હવા લેવા માટે કોઈ ખર્ચો નથી કરવો પડતો. પરંતુ જ્યારે બીમાર વ્યક્તિને શ્વાસ ન લેવાય ત્યારે એને શ્વાસ એટલે કે ઓક્સિજનના બોટલ ચડાવીને પણ એને શ્વાસ કૃત્રિમ રીતે આપવો પડે છે. તો આમ તે અણમોલ છે કે જે માનવીનું જીવન બચાવે છે. નંબર સાત, એવું કયું સ્થળ છે જ્યાં ભેંસ પણ ગાય જેવી રૂપાળી બની જાય, કાળો કોલસો પણ હીરા જેવો ચમકદાર બની જાય, કદરૂપી નાર પણ હિરોઈન જેવી સુંદર બની જાય? જવાબ છે બ્યુટી પાર્લર. બ્યુટી પાર્લરમાં જઈ અને સ્ત્રીઓ સુંદર મેકઅપ કરી અને સુંદર દેખાય છે. આજકાલ તો જેન્ટ્સ બ્યુટી પાર્લર પણ હોય છે કે જેમાં પુરુષો પણ સુંદર દેખાવા માટે પ્રયત્ન કરે છે. નંબર આઠ, એવું તો કોણ છે જે તમારા નાક પર બેસીને તમારા કાનને પકડે છે? જવાબ છે ચશ્મા. ચશ્મા છે તે નાક ઉપર બેસી અને કાનને પકડી અને બેલેન્સ કરે છે અને તેનાથી આપણે દૂરનું જોઈ શકીએ છીએ. નંબર નવ, એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી પણ તે આકાશમાં ઊંચે ઊંચે ઉડે છે? જવાબ છે પતંગ. ઉત્તરાયણના તહેવારમાં આપણે પતંગને ઊંચે ઊંચે ઉડાડીએ છીએ અને મજા લઈએ છીએ. એને પાંખો નથી પણ તે પક્ષીની માફક ઊંચે ઊંચે ઉડી શકે છે. નંબર દસ, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓ ખુલ્લું રાખીને ફરે છે અને પુરુષો સંતાડીને રાખે છે? જવાબ છે પર્સ. સ્ત્રીઓ એને હાથમાં ખુલ્લું રાખીને ફરે છે, જ્યારે પુરુષો એને પેન્ટના કે શર્ટના ખિસ્સામાં મૂકીને સંતાડી રાખે છે. મજા આવીને મિત્રો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, દોસ્તોમાં શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા મજેદાર વિડીયો જોવા નોટિફિકેશનને ઓન કરજો, જેથી મારા નવા વિડીયો તમને જરૂરથી જોવા મળશે.